અમેરિકામાં વસતા શ્રી ક્ષત્રિય ઠાકોર સમાજના સભ્યોએ તેમનો પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમ સફળતાપૂર્વક યોજ્યો. આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે વિદેશી શહેરોમાં રહેતા સમાજના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ સ્નેહ મિલનનો મુખ્ય હેતુ સમાજના સભ્યોને એકબીજાની સાથે નજીકથી ઓળખવાની તક આપવા ઉપરાંત પરસ્પર સહકાર અને એકતા વધારવાનો હતો. કાર્યક્રમ દરમિયાન સમાજના આગેવાનો અને સભ્યો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને પ્રવચનો યોજાયા, જેમાં સામાજિક એકતાને મજબૂત બનાવવા, તેમના પરંપરાગત મૂલ્યો અને સંસ્કારને જાળવવા તથા નવી પેઢીને તે માટે પ્રોત્સાહિત કરવાના પ્રયાસો કરવામાં આવ્યા. આ પ્રસંગે કંઈક નવી યોજનાઓ અને કાર્યક્રમો માટેના વિચારો પર પણ ચર્ચા કરવામાં આવી, જે સમાજના વિકાસ માટે ઉપયોગી સાબિત થાય. આ પ્રકારે શ્રી ક્ષત્રિય ઠાકોર સમાજે આ પહેલ દ્વારા તેમના સભ્યો વચ્ચે એક મજબૂત બાંધીને સમાજના મજબૂત ભવિષ્યમાં મજબૂત થવાની પહેલ કરી છે. Bureau report, Asmita Thakor, Prakop News.